તો નમસ્કાર મિત્રો, તો હું છું આપનો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે આપણે જે પાણી દ્રવ્ય ખાતરો આવે છે, જે વૉટર સોલ્યુબલ ખાતરો આવે છે, એનો તલના પાકમાં આપણે ક્યારે ક્યારે ઉપયોગ કરવો અને કયા ખાતરોનો ક્યારે છંટકાવ કરવો એનું આખું શેડ્યુલ આપણે બતાવવાનું છે મિત્રો. જ્યારે તલ ઉગે ત્યારથી ને પાકે ત્યાં સુધીની માહિતી આપવાની છે મિત્રો. તો મિત્રો, જો આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર ખેતીવાડીના વિડીયો હોય છે મિત્રો. તો ખેતીવાડીના નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા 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 ખેતીવાડીના વિડીયો. તો આજે આપણે મિત્રો આગળ વાત કરવી કે કયા સ્ટેજની અંદર આપણે કયા પાણી દ્રાવ્ય ખાતરનો છંટકાવ કરવો જોઈએ તો આપણને સારો એવો લાભ થાય. પાછળ પણ આપણે મિત્રો શિયાળુ પાકની અંદર જીરા હોય, ઘઉં હોય, એની અંદર આપણે ઉપયોગ કરેલો છે અને સારા એવા લાભ મેળવેલા છે મિત્રો. તો તલના પાકની અંદર પણ મિત્રો જો આનો છંટકાવ સમયસર કરવામાં આવે તો આપણને સારો એવો લાભ મળે છે મિત્રો. તો આગળ આપણે એની વાત કરીએ કે કયા સ્ટેજે કયું ખાતર છંટકાવ કરવો. તો મિત્રો, આપણે તલના પાકમાં પાણી દ્રાવ્ય ખાતરની વાત કરીએ તો જે શરૂઆતની અવસ્થા હોય છે, જ્યારે 20થી લઈને 35 દિવસનો આપણો પાક થયો હોય છે, ત્યારે આપણે જો એમાં છંટકાવ કરવો હોય તો આપણે 19 19 19 જે વૉટર સોલ્યુબલ ખાતર આવે છે એનો છંટકાવ કરી શકીએ છીએ, જેમાં 19% નાઇટ્રોજન, 19% ફોસ્ફરસ અને 19% પોટાશ મળે છે મિત્રો. તો એનો છંટકાવ આપણે આપણા છોડના વૃદ્ધિ વિકાસ માટે સારો એવો લાભ કરે છે. તો આપણે 20થી લઈને 35 દિવસની આજુબાજુમાં આપણે 19 19 ખાતરનો છંટકાવ કરવો જોઈએ. પછી મિત્રો જો 19 19 અથવા તો તમે જે લિક્વિડ ફોર્મમાં 25 25 25 આવે છે એનો પણ છંટકાવ તમે કરી શકો છો. એમાં આપણે amino acid, micronutrient, vitamins, mix micronutrient એવા ઘણા બધા પોષક તત્વો પણ એમાં આવે છે. તો તમે 25 25નો પણ ઉપયોગ કરી શકો છો. પણ 25 25 મિત્રો રહ્યું એ થોડુંક આપણને બજારમાં મોંઘું મળે છે અને જે 19 19 છે એ સસ્તું મળે છે. 25 25નું રિઝલ્ટ પણ સારું છે મિત્રો. તો એનો પણ તમે છંટકાવ કરી શકો છો. તો તમને જે કાંઈ સારું લાગે એનો છંટકાવ તમે કરી શકો છો મિત્રો. એનાથી આગળ આપણે વાત કરીએ મિત્રો, તો આપણે 35થી 40 દિવસે 12 61નો છંટકાવ કરી શકીએ છીએ. 12 61 મિત્રો આપણા છોડની લંબાઈ વધારવામાં અને ગ્રોથ સારો કરવામાં આપણે ખૂબ ફાયદાકારક હોય છે. પછી મિત્રો આગળ આપણે વાત કરીએ તો જ્યારે ફૂલ અને ડાળીની અવસ્થા હોય ત્યારે આપણે 40થી 60 દિવસે આપણે 05234 જે આવે છે વૉટર સોલ્યુબલ ખાતર, એનો પણ છંટકાવ કરી શકીએ છીએ. તો મિત્રો એના પછીની અવસ્થા જે છે એમાં આપણે 50થી 60 દિવસની આજુબાજુમાં આપણે 13-0-45 એનો પણ છંટકાવ કરી શકીએ છીએ. અને મિત્રો પછી આપણા જ્યારે બૈઢા આવવાના ચાલુ થઈ જાય છે અને આપણા તલ પીળાશ ઉપર આવી જાય છે, પછી મિત્રો આપણે 0-0-50નો છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને 0-0-50માં પોટાશ આવે છે અને સલ્ફર પણ આવે છે. તો પોટાશ આપણા તલના પાકમાં દાણો સારો એવો ભરાવદાર દાણો કરે છે. અને મિત્રો તલ એ તેલબિયા પાક છે, જેથી કરીને પોટાશ અને સલ્ફરના હિસાબે આપણા દાણાની અંદર તેલની ટકાવારી પણ સારી થશે, એટલે માર્કેટમાં એનો ભાવ પણ સારો આવશે મિત્રો, અને આપણો દાણો સારો મજબૂત અને વજનદાર થાય છે. તો મિત્રો આ હતું આપણે તલના પાકમાં આખા વર્ષનું શેડ્યુલ, કઈ કઈ અવસ્થાએ કયા કયા પાણી દ્રાવ્ય ખાતરનો આપણે છંટકાવ કરવો જોઈએ એની માહિતી. તો મિત્રો માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક આપીને શેર પણ કરી દેજો, જેથી કરીને બીજા પણ ખેડૂત મિત્રોને આની માહિતી મળે. તો ભલે મિત્રો, ફરી ફરી મળીશું કંઈક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન.